ગણિતમાં ekam 3 PAKSHIO માં આપણે એક થી નવ સુધીની સંખ્યા શીખવાની છે. હવે આ પેજ ઉપર તમારે એક ચિત્ર હારે એક ચિત્ર જે છે એને જોડવાના છે, બરોબર? દાખલા તરીકે મોરને મોર સાથે જોડેલું છે, જુઓ છે. પછી બે બતક, એમ ત્રણ ચાર એ ચિત્ર છે, તમે તમારી ચોપડીમાં જોડી દો. ચાલો ગણી અને ચિત્ર જોડો. ચાલો જો અહીંયા જોડવાનું હોય.
થઈ ગયું.
ગણિતબેન મોટેથી.
એક બે ત્રણ ચાર પાંચ છ. એક બે ત્રણ ચાર પાંચ છ સાત.
બાકી હોય કઈ?
એક બે.
હા, બાકી છે.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ.
આની કોઈ નવ ગુણ
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ.
જોડી જાય. ચાલો પેજ જોડાઈ ગયું છે. કાવ્યાબેન તમારું બતાવો છે જોડાયેલું પેજ. આમ ફેરવો. હાલો તમારું બતાવો, ફેરવો, ચોપડી ફેરવો.
ફેરવો. આ પેજ તમે કેવી રીતે જોડશો?
છે.
કેવી રીતે જોડવાનું છે મને બતાવો,
સર, આમ છે.
જરાક જોરથી બોલો.
સર સર અહીંથી આમ,
ત્યાં શા માટે જોડવાનું?
કેમ કે સર બે અહીં બે હંસ છે ને આ એને બે છે એટલે
અહીંયા બે ટપકા છે અને અહીંયા બે હંસ છે, તો આ બેને જોડવાના છે.
હંસ.
જોડો જોઈએ. તમે કાવ્યાબેન કઈ રીતે જોડશો? હાલો જોડો. આને ક્યાં જોડશો? ત્યાં શા માટે?
સર અહીંયા બે
ગણો, કેટલા છે ગણો.
અહીંયા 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 ત્રણ ઘુવડ છે અને અહીંયા ત્રણ ટીપકા છે.
હા જોડો. હાલો જરાક જોરથી બોલવાનું હો. હાલો ભાઈ, ક્યાં જોડ્યું? જોડો. હાલો એના પછીનું જોડો. હા, જોડવા જ માંડો, એક પછી એક બધા ગણી ગણી જોડી દ્યો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
જરાક જોરથી બોલ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
જોડો આર્યન.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. એક, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
એક, બે, ત્રણ, ચાર,
એક, બે, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
સાત. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. એક, આઠ, છ, સાત,
એમ બતાવવાનું નહીં હોય, એને ગણવા દેવાનું.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
કે તાર જોડાઈ ગયા બધા? એમ બતાવી ગયા. સૌ પ્રથમ તમારે શું કરવાનું છે? આ કબૂતરના ચિત્ર આપ્યા છે ને, એ ગણવાના છે, એની સામે સંખ્યા લખેલી છે. ચાલો કલ્પરાજભાઈ ગણો તમે.
એક,
આમ હવરું રાખ, હા, જોરથી બોલજો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
એમ ન ગણાય. આ તમે સીધા ત્રણ કીધા, કેમ ખબર પડી? આમ ગણવું પડે. એક, બે, ત્રણ, એક, બે, ત્રણ, ચાર, તો ચાર આવા હોય. એક, બે, ત્રણ, ચાર, પાંચ. આ રીતે બધા પોતાની ચોપડીના જે કબૂતર છે ને એ ગણો અને સામે સંખ્યા જુઓ.
એક, બે, એક, બે, ત્રણ, એક, બે, ત્રણ, ચાર, એક, બે, ત્રણ, ચાર, પાંચ, એક, બે, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
ત્રણ ચાર પાંચ છ સાત આઠ.
ગણાઈ ગયા. આમાં કઈ રીતે આપણે જોડવાનું છે? અહીં ડાળી ઉપર કેટલા પક્ષી છે? એક. તો આમાંથી એક ગોતીને એની સાથે જોડવાનું છે, બરોબર? અહીંયા એક પક્ષી છે, અહીંયા એક છે, તારે જોડવાનું. અહીં કેટલા પક્ષી છે? બે. આમાંથી બે ક્યાં છે? હા, તો એ બે આરે એને જોડવાના. પછી અહીં કેટલા પક્ષી છે? તો ત્રણ પક્ષીને ત્રણ સંખ્યાઓ એની સાથે જોડવાનું છે. એ રીતે આમાં ચાર, અહીં કેટલા છે? પાંચ. અહીંયા, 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 અહીંયા નવ. તો આ રીતે નવે નવ સંખ્યાને નવ પક્ષી સાથે જોડવાના છે. ચાલો મંડો જોડવા જોઈએ. લઈ જાઓ તમારી. હે, એ તો ખેંચી લેવાય પાછી, આમ સીધી રાખો, આમ પછી ખેંચી લેવાનું. હવે ફૂટપટ્ટી નીચે ખેંચી લે એટલે થઈ જાય. હજુ અડી ગયું. હા, ગણતા જવાના, સંખ્યા ગોતવાની હો. પેલા પક્ષી ગણવાના, પછી સંખ્યા ગોતવાની.
પછી સંખ્યા. એક બે ત્રણ ચાર.
હાલો નેન્સીબેન, કેટલે પૂગ્યા? ચારે. સરસ.
ચાર.
હાલો, નવે નવ સંખ્યા જોડી દેવાની છે હો.
ત્રણ ચાર.
એક બે બે ત્રણ ચાર
જોરથી બોલ.
પાંચ છ એક છ એક ત્રણ છ બે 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 ત્રણ ચાર એક બે ત્રણ ચાર પાંચ છ સાત.
એક બે ત્રણ ચાર પાંચ છ. એક બે ત્રણ ચાર પાંચ છ.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ.
એક બે ત્રણ ચાર પાંચ.
થઈ ગયું. આમ ફેરે છે ચોપડી.
કેને થઈ ગયું? બધા જોડાઈ ગયા ને? સરસ. આ રીતે જોડવાના.
થઈ ગયું.
ચાલો બતાવો. આમ ફેરે ચોપડી ફેરવાય આમ છે તેમ ચોપડી ફેરવો. સરસ.